નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ અર્ચિત ગણિતપોથી ધોરણ છ, એમાં આપણે નવ પોઈન્ટ એકનો દાખલા નંબર આજે આપણે જોવાના છીએ. નવ પોઈન્ટ એકનો દાખલા નંબર સાત, બરાબર? આલેખ નંબર તેર અને નવ પોઈન્ટ એકનો દાખલા નંબર સાત. તો વિડીયોમાં નવા હોય વિદ્યાર્થી મિત્રો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં, બરાબર? તો ચાલો આપણે હવે નવ પોઈન્ટ એકનો દાખલા નંબર સાત જોઈ લઈએ. અહીં આલેખ નંબર તેર અહીંયા કહે છે, એક ગામમાં ફળોના છ વેપારીઓએ નીચે પ્રમાણે ફળોની પેટીમાં એક ખાસ ઋતુમાં વેચી છે. ફળોની પેટી એક ખાસ ઋતુમાં વેચે છે. તો અહીંયા ફળોનું વેપારીના નામ આપેલા છે, અહીંયા ફળોની પેટી આપેલી છે. અહીંયા એક પેટી બરાબર સો ફળની પેટી લેવાની છે તમારે. તો અહીંયા જોઈ લઈએ, એક વેપારીએ સૌથી વધુ સંખ્યામાં ફળની પેટી, કયા વેપારીએ સૌથી વધુ ફળની પેટી તમારે કઈ સૌથી વધારે દેખાય છે આ ને? તો માર્ટિન, તમારે લખી દેવાનું અહીંયા કે માર્ટિન નામના વેપારીએ સૌથી વધુ સંખ્યામાં ફળની પેટીઓ વેચી છે, બરાબર? ત્યાર પછી અનવર દ્વારા ફળની કેટલી પેટીઓ વેચવામાં આવી છે? તો આમાં તમારે શોધવાનું અનવર ક્યાં છે? આ રહ્યો. તો અનવર દ્વારા ફળની કેટલી પેટી? આ એક પેટી બરાબર સો, એટલે આ સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો ને સાતસો, બરાબર? ફરીથી ગણી લઈએ, સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો ને સાતસો. તો અનવર દ્વારા કેટલી? તો એ લખીએ, અનવર દ્વારા ફળોની સાતસો પેટીઓ વેચવામાં આવી છે. ત્યાર પછી છસોથી વધારે પેટીઓ વેચાવનાર વેપારી વેચનાર વેપારીઓને હવે પછીની ઋતુમાં વખાણ ખરીદવાનું આયોજન કરે છે, તો તે વેપારીઓના નામ આપી શકશો? એટલે કે અહીંયા એમ પૂછે છે, પ્રશ્ન બહુ હાર્ડ પૂછ્યો છે પરંતુ જવાબ એકદમ ઇઝી છે કે આમાં એમ જ કહે છે કે છસોથી વધારે, આટલે પ્રશ્ન જોડી દેવાનો તમારે, છસોથી વધારે પેટીઓ વેચનાર વેપારીઓના નામ આપી શકો છો. આ તમારે એમને એમ આપેલું છે તમને ભટકાવવા, બરાબર? આટલો પ્રશ્ન છે કે છસોથી વધારે પેટીઓ વેચનાર વેપારીઓ વેચનાર વેચનાર આટલો પ્રશ્ન છે તમારે, અને આ તમને ભટકાવવા માટે આટલો મોટો પ્રશ્ન પૂછ્યો છે. છસોથી વધુ પેટીઓ વેચનાર વેપાર વેચનાર વેપારીઓના નામ આપી શકો છો? તો હા, આપી શકશો ને. તો અહીં એમ કીધું છે નામ આપી શકશો, તો હા આપી શકશું. એમ નથી કીધું ને વેપારીઓના નામ આપો, એમ કીધું છે વેપારીઓના નામ આપી શકશો. તો અહીં લખી શકાય હા આપી શકશું. એમ પણ લખવું હોય તો લખી શકાય, તમે તમે તે વેપારીઓના નામ આપી શકશો. અહીંયા કીધું છે તમે તે વેપારીઓ, અહીંયા તે વેપારી વાપર્યું છે તો એ આપણે નામ આપવા પડશે. આમના છસોથી વધુ પેટીઓના વેપારીઓના નામ કેટલા છે? છસોથી વધારે કીધી છે ને, એટલે આનાથી વધારે, એટલે આ ત્રણ રહ્યા, અનવર, માર્ટિન અને રણજીતસિંહ, બરાબર? તો એ લખી દઈએ. તો છસોથી તમારે આટલે લખી દેવું પડશે વિદ્યાર્થી મિત્રો ઉપર, બરાબર? કે છસોથી વધારે પેટીમાં વેચનાર વેપારીના નામ નીચે પ્રમાણે છે. પહેલું અનવર, બીજું માર્ટિન, ત્રીજું રણજીત સિંહ, બરાબર? તો આ રીતે તમારે આ પ્રશ્ન છે. જોસેફે ફળોની કેટલી પેટી વેચી છે? જોસેફે ફળોની કેટલી પેટી વેચી છે? એક, બે, ત્રણ, ચાર, એટલે ચારસો અને ચારસો ને પચાસ. તો અહીં જોસેફ જોસેફે ફળોની ચારસો પચાસ પેટીઓ વેચી છે, બરાબર ને? તો આ થઈ ગયો તમારો જવાબ. તો આમાં કંઈ ભૂલ દેખાતી હોય તો તમે મને નીચે કમેન્ટ કરી શકો છો, બરાબર? તો ચાલો હવે આગળ આપણે જોઈ લઈએ વિશેષ જ્ઞાન આલેખ નંબર ચૌદ. તો જોઈ લઈએ હવે આનું પણ સંપૂર્ણ સોલ્યુશન. અહીં કહે છે કે એક દુકાનમાં એક દિવસ દરમિયાન જુદી જુદી વસ્તુઓ ખરીદવા આવેલ છોકરાઓ, છોકરીઓ, પુરુષો અને સ્ત્રીઓની માહિતી નીચે પ્રમાણે આપેલ છે. તો આ માહિતી પરથી આવૃત્તિ કોષ્ટક તૈયાર કરવાનું છે તમારે. તો અહીંયા તમારે છોકરાઓ બી આવૃત્તિ ચિહ્નોની સંખ્યા તમારે અહીંયા દર્શાવવાની છે. તો તમારે અહીંયા હું લાઇનસર એક એક તમને શીખવાડીશ. પહેલાં એક શું છે? બી, તો અહીંયા બીમાં એક આવૃત્તિ લાઈન કરવાની, પછી એમ, તો અહીંયા પછી એમમાં તમારે અહીંયા એક આવૃત્તિ લાઈન કરવાની, બરાબર? એમ એક એકમાં આપણે આવૃત્તિ લાઈન કરતા રહીશું.
બીમાં બીજી, પછી જીમાં અને બીમાં. તો પહેલાં બીમાં કરી નાખીએ. પહેલાં એક એક લાઇનમાં જોઈ લઈએ. બીમાં એક, બે, ત્રણ, ચાર છે, બરાબર? તો બીમાં આપણે અહીંયા ચાર કરી નાખી. પછી એમમાં એક, બરાબર? એમમાં એક જ છે. ત્યાર પછી જીમાં કેટલી છે? એક અને બે. તો જીમાં આપણે બે કરી નાખીએ. પછી અહીંયા ડબલ્યુ એક જ છે, બરાબર? તો ડબલ્યુ થઈ ગયું. ત્યાર પછી બીમાં કેટલી છે? અહીંયા બીમાં એક અને બે છે, બરાબર? તો અહીંયા આ ચાર, આ પાંચ, બે થઈ ગયા. પછી જીમાં કેટલી છે? અહીંયા જીમાં એક, બે અને ત્રણ છે, બરાબર? તો બીજા અહીંયા એક, બે અને આ ત્રણ થઈ ગઈ. પછી અહીં એમમાં કેટલી છે? એમ, તો અહીંયા એમમાં એક અને બે જ છે, બરાબર? તો અહીંયા એમમાં પણ આપણે બે કરી નાખીએ, બરાબર? પછી અહીં ડબલ્યુમાં કેટલી છે? ડબલ્યુમાં તમને એક જ મળશે, બરાબર? તો આ થઈ ગયું ડબલ્યુમાં. તમને ખબર ના પડતી હોય ને વિદ્યાર્થી મિત્રો, તો તમારે અહીંયા એક એક કરવાનું. બીમાં એક લાઇન, પછી એમમાં એક લાઇન, બીમાં પાછી એક લાઇન, જીમાં એક લાઇન, બરાબર? અને જો ખબર પડતી હોય ડાયરેક્ટ તમે કરી શકો છો, એમાં કંઈ વાંધો નથી. પછી અહીંયા એમમાં એક લાઇન કરી દઈએ વિદ્યાર્થી મિત્રો આપણે. પછી અહીંયા ડબલ્યુમાં પણ એક લાઇન કરી દઈએ, બરાબર? ડબલ્યુમાં એક લાઇન, પછી બીમાં એક લાઇન, બી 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 ક્યાં છે અહીંયા? બી આ રહ્યો. પછી પાછું ડબલ્યુમાં એક લાઇન, પછી પાછી બીમાં એક લાઇન, પછી પાછી ડબલ્યુમાં એક લાઇન વિદ્યાર્થી મિત્રો, પછી પાછી જીમાં એક લાઇન તમારે અહીંયા દર્શાવવાની છે. ડબલ્યુમાં એક દર્શાવવાનું છે, બીમાં એક દર્શાવવાનું છે, ત્યાર પછી પાછું ડબલ્યુમાં એક દર્શાવવાનું છે, અહીંયા એમમાં એક દર્શાવવાનું છે, બીમાં એક દર્શાવવાનું છે, અહીંયા પાછું એમ, એમ ક્યાં ગયો? આ રહ્યો. પછી અહીંયા બી, પછી આ એમ, પછી આ અહીંયા જીમાં, પછી પાછા એક, બે, ત્રણ, ચાર, ચાર જીમાં તમારે દર્શાવવાના છે. તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. પછી અહીંયા ડબલ્યુમાં તમારે દર્શાવવાનું છે, પાછું જીમાં, પાછું એમમાં અને પાછું જીમાં. તો હવે ગણી નાખીએ આપણે. અહીંયા આપેલા આ ગણી નાખીએ કેટલા થાય છે. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બરાબર? તો આ ચાલીસ થાય છે. તો આ પણ કેટલા થવા જોઈએ? ચાલીસ થવા જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો જોઈ લઈએ હવે. તો આ નવ, નવ ને પંદર ચોવીસ, ચોવીસ ને ચોવીસ ને પાંચ ઓગણત્રીસ, ઓગણત્રીસ ને ત્રણ, ઓગણત્રીસ ને ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ, ચાલીસ થઈ ગયા ને વિદ્યાર્થી મિત્રો. તો ચાલો આપણે અહીંયા સંખ્યા લખી દઈએ. પાંચ ને ચાર નવ, અહીંયા પંદર, પંદરના પાંચ, ચાર, પંદર, સો, સાત, આઠ, ત્યાર પછી અહીંયા પાંચ, છ, સાત, આઠ, બરાબર. તો અહીંયા કેટલી થાય? આઠના આઠ સોળ, સોળ પંદર એકત્રીસ, એકત્રીસ ને નવ ચાલીસ, બરાબર. તો એ ટોટલ કેટલી થશે? ચાલીસ થશે, બરાબર. તો ખબર પડી ગઈ ને? તે જ રીતે તમારે આ જોવું હોય વિદ્યાર્થી મિત્રો આનું, તો આપણે આ બીજા વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીશું આપણી સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.